બોલે શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. મારા સતગુરુએ સાનમાં સમજાવ્યું રે, મારા સતગુરુએ સાનમાં સમજાવ્યું રે. બાળક નો કરીએ અધુરિયાને વાત, યા તો અટપટા ખેલમાં ખેલવું રે. બાળક નો કરીએ અધુરિયાને વાત, યા તો અટપટા ખેલમાં ખેલવું રે. કોઈ સુરવીર મળે તો રવું રેડીએ રે, કોઈ સુરવીર મળે તો રવું રેડીએ રે. એને સમજાવો ભગતિની રીત, યા તો અટપટા ખેલમાં ખેલવું રે. એને સમજાવો ભગતિની રીત, યા તો અટપટા ખેલમાં ખેલવું રે. મારા સદગુરુએ સાનમાં સમજાવ્યું રે. તમે સુરવીર બનીને ભક્તિ કરજો રે, તમે સુરવીર બનીને ભક્તિ કરજો રે. એમાં કાચા પોચાનું નથી કામ, યા તો અટપટા ખેલમાં ખેલવું રે. એમાં કાચા પોચાનું નથી કામ, યા તો અટપટા ખેલમાં ખેલવું રે. મારા સદગુરુએ સાનમાં સમજાવ્યું રે. મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો રે, મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો રે. ઓહમ સોહમ ના જપવા જાપયા તો અટપટા ખેલમાં ખેલવું રે. ઓહમ સોહમ ના જપવા જાપયા તો અટપટા ખેલમાં ખેલવું રે. મારા સદગુરુએ સાનમાં સમજાવ્યું રે.
મર જીવા હશે તે મોજું માણસે રે. મર જીવા હશે તે મોજું માણસે રે. ઓલા આળસુને ઊંઘણ સિરાઈ જાય, આ તો અટપટા ખેલમાં ખેલવું રે. ઓલા આળસુને ઊંઘણ સિરાઈ જાય, આ તો અટપટા ખેલમાં ખેલવું રે. મારા સદગુરુએ સાનમાં સમજાવ્યું રે. ગુરુ શરણે રહીને બાળક બોલિયા રે. ગુરુ ચરણે રહીને બાળક બોલિયા રે. મારા સદગુરુને વંદન વારંવાર, આ તો અટપટા ખેલમાં ખેલવું રે. મારા સદગુરુને વંદન વારંવાર, આ તો અટપટા ખેલમાં ખેલવું રે. મારા સદગુરુએ સાનમાં સમજાવ્યું રે. મારા સદગુરુએ સાનમાં સમજાવ્યું રે. બાળક નો કરીએ અધુરીયાને વાત, આ તો અટપટા ખેલમાં ખેલવું રે. બાળક નો કરીએ અધુરીયાને વાત, આ તો અટપટા ખેલમાં ખેલવું રે. બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.